રાજ્યના ડીજીપીના આદેશ બાદ વડોદરા શહેર પોલીસ વિભાગ એક્શનમાં આવ્યું છે. શહેરના અડાણિયા પુલ પાસે વાહન ચેકિંગની કામગીરી કરવામાં આવી હતી. રાજ્યના ડીજીપીના આદેશ બાદ વડોદરા શહેર પોલીસ વિભાગ બન્યું છે. છેલ્લા કેટલાય દિવસોથી શહેરના જુદા જુદા વિસ્તારોમાં કોમ્બિંગ અને વાહન ચેકિંગની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે શહેર પોલીસ વિભાગ દ્વારા અડાણિયા પુલ પાસે પણ આ વાહન ચેકિંગની કામગીરી કરવામાં આવી હતી, જેમાં જોઈન્ટ પોલીસ કમિશનર લીના પાટીલ, ડીસીપી સહિતના પોલીસના ઉચ્ચ અધિકારી જોડાયા. આ કામગીરી દરમિયાન શંકાસ્પદ 10થી વધુ જેટલા વાહનો ડિટેન કરીને આગળની કાર્યવાહી કરવામાં આવી હતી.
vadodara શહેરના મહેરબાન પોલીસ કમિશનર સાહેબ અને સંયુક્ત પોલીસ કમિશનર સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ ઝોન 4 વિસ્તારમાં ચાંપાનેર દરવાજા, ફતેપુરા વગેરે વિસ્તારમાં જુદી જુદી ટીમો બનાવીને ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, જેમાં નંબર પ્લેટ વગરની ગાડી, શંકાસ્પદ વાહન હોય, શંકાસ્પદ ઈસમો હોય, એમના રોકીને ચેકિંગ કરવામાં આવે છે અને કંઈ પણ ગુનાહિત જણાય તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
સર, જે રીતે બ્લાસ્ટની ઘટના બની ત્યારે શહેર પોલીસ અત્યારે એલર્ટ મોડ પર છે. રાત્રે પણ આ પ્રકારનું વાહન ચેકિંગ કરવામાં આવશે, શું તકેદારીઓ રાખી રહી છે પોલીસ?
પોલીસ દ્વારા જુદી જુદી ટીમો બનાવીને ચેકિંગની કાર્યવાહી કરવામાં આવી રહી છે. શંકાસ્પદ વાહનો હોય, શંકાસ્પદ ઈસમો હોય, તેમનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને આ ટીમો દ્વારા કોઈ પણ જો ગુનાહિત પ્રવૃત્તિવાળા અથવા તો જેના કોઈ આઈડેન્ટિફિકેશન નથી, જેમની કોઈ એસ્ટાબ્લિશ નથી થતી પ્રૂફ, એ વાહનોના વિરુદ્ધ અને એના માલિકના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે.